Village king 1 ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું ભાલિયા મનુ. તો મિત્રો, આપણે જો અહીંથી સીંડું બનાવવાનું છે, જેથી હાર્વેસ્ટર અહીંયાથી આવશે અને સીંડું બનાવીએ ત્યાર પછી તમને બતાવું. આ રસ્તા ઉપરથી આપણું હાર્વેસ્ટર આવશે, તો અહીંયાથી આપણે રસ્તો બનાવવાનો છે. તો ઓલી બાજુથી તમને બતાવી દીધું અને આ બાજુથી પણ તમને બતાવી દઉં. આપણે પથ્થરની જે ગરગુડિયા પથ્થરની જે વંડી છે એને આપણે ખબડાવી નાખવાની છે, એટલે ઠેકી જશે. હાલો, તો હવે રસ્તો થઈ ગયો છે અહીંયાથી. હાલો, તો હવે તમને રસ્તો પૂરેપૂરો આપણા ઘર જવાની ગડાવટ બાજુથી બતાવું. અહીંથી આવશે કટર. હાલો, કટર આવે પછી બતાવું. એ રસ્તો જોવા આવેલા તે કહે છે હજી વંડી નડે છે અને આ ઠૂઠું પણ કાપવાનું છે. તો હાલો, આપણે ઠૂઠું કાપી નાખીએ. તો કોઈ છે એને લીધે ટ્રક હાર્વેસ્ટર આવવામાં તકલીફ થઈ છે. થોડા સા તો આપણી વાડી આજે હાર્વેસ્ટર આવી ગયું છે. તો જે આપણે રસ્તો કર્યો છે તેની અંદરથી આપણે હાર્વેસ્ટર આવે છે. એક થોડા કટ નડી છે કે નહીં? એટલે આગળથી
થોડા બેક કરની, થોડા બેક કર. ઉઠાવી લેવા.
હાલો, તો આવી ગયું અંદર, કોઈ દિક્કત નહીં હે. તો હવે હાર્વેસ્ટરને લોડ કરી રહ્યા છે. તો અહીંયા તો અમારું ઘાસ રમણ ભમણ કરી નાખ્યું. હાલો, તો લોડ થઈ જાય પછી તમને બતાવું. હવે અમારું હાર્વેસ્ટર જીતી ગયું છે, લોડ થઈ ગયું છે. હવે હાલો, તો આપણે કઈ રસ્તા ઉપર જવું છે એ આપણે બતાવીએ. તો આપણે ઓલે પાર આપણે ઘઉં છે, એટલે આપણે રાઈની અંદરથી આપણે કટર લઈ જવાનું છે. તો હાલો, આપણે હાર્વેસ્ટર ઉપર ચડી ગયા છે અને હવે આપણું કટર જાય છે. હાલો, તમને પછી આગળ બતાવું. હાલો, તો હાર્વેસ્ટરની અંદર આપણે અવાજ નહીં આવતો હોય, પણ તમને ઘઉં કાઢો ત્યારે પછી બતાવું.
ઘાસ તો જો હવે સીપીને પાતળ કરી દીધું, બધી હાવ ડટર પટણ થઈ ગયું. હવે એને પાણી પાછું તો ઓળાઈ જાય તો સારું, નકર આપણે ફરી વાર પાછું એમાં ખેડ કરી અને પાછું છાંટવું પડશે. તો હાલો તમને રસ્તો બતાવો આગળ કે રાઈમાંથી આપણે લઈ ગયા હતા એમાં કેવી હાલત છે. અહીં રાઈની અંદરથી આપણે હાર્વેસ્ટર લઈ ગયા હતા, તો તમે જોતા હશે તો આખો રાઈને ઢાળી દીધી અને શીલો પણ 5 ફૂટનો અહીંયા અને 4-5 ફૂટનો અહીંયા, કારણ કે બે વખત ગયું હતું. પહેલી વખત આમ ગયું, ત્યાર પછી ફરી વખત અહીં આવ્યું તો અહીં લોટ કરવાનો કોઈ થઈ ગયો હતો લોટ તો, પણ વળે એમ નહોતું, ઘાસની અંદર જગ્યા ટૂંકી હતી, એટલે ફરી વખત પાછું આ રીતનું આમ ગયું અને ફરી પાછું આ રીતનું જઈ અને સીંડામાં નીકળી ગયું. તો તમને મેં વિડીયો બતાવ્યો હશે, એમાં તમે સમજી ગયા હશે. તો હાલો હવે ઘઉંનો ઢગલો તમને બતાવું. તો આપણા ઘઉં 3.5 વીઘાની આજુબાજુ ઘઉં હતા, 24 ગુઠ્ઠાનો વીઘો થાય અમારે. તો હવે તમને આગળ બતાવું કે હવે ઘઉં બગડી ગયા હતા અને પેલું પાણીમાં આપણે મોટર ખરાબ થઈ ગઈ હતી, એટલે પેલું પાણી પણ બહુ મોડું પાયું હતું, એને લીધે પણ થોડુંક નુકસાન થયું હતું. અને ઘઉંમાં રોગ હોવાને લીધે પણ ઘઉંનો ઉતારો કંઈ આવ્યો નથી. તો હાલો તમને ઢગલો બતાવું.
તો આ છે આપણે ઘઉંનો ઢગલો અને હાર્વેસ્ટરમાં જે ટાંકી આખી આવે તે ફૂલ જામ હતી. હવે આપણે કેટલા ઘઉં છે એ તો હવે ખ્યાલ નથી. હવે આપણે ભરીએ પછી તમને ખબર પડે આપણે કે કેટલા ઘઉં છે. તો પહેલાં આપણે બિયારણના ઘઉં કાઢવાના છે અને ખાવા માટેના, ત્યાર પછી જે વધે એ આપણે માર્કેટ યાર્ડમાં આપણે દેવા જવાના છે. કારણ કે આ બધીનો ખર્ચો તો કાઢવો પડશે ને, કારણ કે હાર્વેસ્ટરવાળાને દેવા પડશે, વાવાવાળાને દેવા પડશે. એ તો આપણું ઘરનું હતું એટલે વાંધો નહીં. તો મિત્રો, જે થયું એ માથે ચડાવી લઈએ.